Friends, welcome to Meaning in Gujarati channel. End. End શબ્દનો અર્થ સીમા, સૌથી દૂરનું બિંદુ, છેડો, અંત, અવશેષ, છેવટ, ઉપસંહાર, ઉત્તરાર્ધ, વિનાશ, મૃત્યુ, પરિણામ, હેતુ, અંત આણવો કે આવવો, પૂરું કરવું કે થવું થાય છે. એન્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The movie is very interesting from beginning to end. અર્થાત ફિલ્મ આરંભથી અંત સુધી ખૂબ જ રસપ્રદ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His end came after a prolonged illness. એટલે કે લાંબી બીમારી બાદ તેમનું મૃત્યુ થયું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.